સુરતમાં લિંબાયતમાં ચાલતા નકલી ચલણી નોટોના રેકેટમાં વધુ એક આરોપીને ઉમરવાડામાંથી પકડી પાડ્યો છે. પકડાયેલા આરોપીનું નામ શાહપોર સાદિક અબ્બાસ અલી છે. તે ઉમરવાડામાં ટેનામેન્ટમાં ભાડેથી રહે છે. મૂળ મહારાષ્ટ્રનો વતની છે. સાદિક પાસેથી 200ના દરની 2.91 લાખની ચલણી નોટો મળી આવી છે. 1.9 લાખની 500ના દરની નકલી નોટો સાદિકે વ્યાજે રૂપિયા આપતા તેમાં પધરાવી દીધી હોવાની આશંકા છે. આરોપી સાદિક વ્યાજે રૂપિયા ફેરવવાનો અને જમીન દલાલીનો ધંધો કરે છે. 1.5 લાખમાં 4 લાખની not. Surat Herald સાપ્તાહિક અને SH news 24+7 ચેનલના ફિરોઝ શાહે સાદિકને 4 લાખની ચલણી નોટો આપી હતી, જેથી એસઓજીની ટીમે તેની સુધી પહોંચી છે. વધુમાં ફિરોઝ 4 લાખની બોગસ નોટોને 1.5 લાખમાં સાદિક સાથે સોદો નક્કી કરીને 80,000 સાદિકે આપી દીધા હતા. બાકીની રકમ નોટો વટાવીને આપવાનું નક્કી કર્યું હતું. 4 દિવસના રિમાન્ડ. આરોપી ફિરોઝ સુપડુ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા અને સફીક ખાન ઇસ્માઇલ ખાનની લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. ત્રણેયની ગુરુવારે કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં પોલીસે 10 દિવસના રિમાન્ડ માંગતા 4 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ન્યૂઝ ચેનલનો માલિક ફિરોઝ શાહ છેલ્લા એક વર્ષથી મીડિયાની આડમાં નકલી નોટોનો કારોબાર ચલાવતો હોવાની શક્યતા છે. અન્ય નાના સાપ્તાહિકોની સંડોવણી હોવાની શક્યતા છે.
ગત તારીખ 21/5/2024ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ 9,36,100ની 500 અને 200ના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે 3,90,000 સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર, કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ 70 કે 80 હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતાં તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી 3,90,800ની 200ના દરની ચલણી નોટો કબજે કરેલ છે.